ભાજપના નેતાઓ આપણા કાર્યકરોને ડરાવે છે ધમકાવે છે અને કહે છે કે તમને જોઈ લઈશું જોઈ લઈશું એટલે એમને પણ કહેવા માંગીએ છે ભાજપના નેતાઓ પણ સાંભળી લે આ આમ આદમી પાર્ટીના કાર્યકરો છે આ આદિવાસી પરિવારના લોકો છે અમારા વડીલો છે અમારા યુવાનો છે પોલીસનો ઉપયોગ કરીને કે અમારા લોકોને ડરાવવાના ધમકાવવાની જો ભાજપના નેતાઓ વાત કરતા હશે અમને જેલ જેલ ખોટી એફઆઈઆર ની વાત કરતા હશે તો ભાઈ તમને વેઠા એટલું જ અમને હેરાન કરજો કેમ કે અમે વ્યાજ સહિત તમારો હિસાબ લેવાના છે અમે ડરવાના નથી અમારી સાથે જે જેલ ની રમતો તમે રમો છો અમારી તો ત્રેવડ છે ત્રણ મહિના પાંચ મહિના વરસ બે વરસ જેલમાં રહીશું ને મોકલી આપીશ અહીંયા જેટલા પણ પોલીસ અધિકારીઓ છે એમના માટે જોરદાર તાળીઓ પાડી લો એવા ઈમાનદાર પોલીસ અધિકારીઓ જે સંવિધાનમાં એમની જે ફરજ બનાવેલી છે એ મુજબ એ રક્ષા કરે છે સલામતી આપે છે સુરક્ષા પૂરી પાડે છે એમને અમે સેલ્યુટ કરીએ છે એમને અભિનંદન આપીએ છે વંદન કરીએ છે પણ કેટલાક આઈપીએસ અધિકારી અમારા કેટલાક કાર્યકરોને પૂછે છે ભાઈ તમે કેમ ચૈતરભાઈની સાથે જોડાયા તમારા કેટલા કેસ છે શું છે ઇન્ક્વાયરી કરે છે એવા આઈપીએસ અધિકારીને પણ કહેવા માંગુ છું તમારો પગાર આ જનતાના ટેક્સમાંથી આવે છે તમારો પગાર એ ભારતીય જનતા પાર્ટીના કમલમમાંથી નથી આવતો અને તમે અમને જેલ જેલની વાત કરતા હશો ખોટી એફઆઈઆરની વાત કરતા હશો તમારી ફાઈલો પણ અમારી પાસે છે અને જે દિવસે ગુજરાતમાં સત્તા પરિવર્તન થશે તે દિવસે તમારો પણ હિસાબ કિતાબ અમે કરી દઈશું અમારા કોન્સ્ટેબલો હશે અમારા જીઆરડી હશે અમારા પોલીસ અધિકારીઓ હશે એમના અધિકારોની લડત લડવાની હશે તો આમ આદમી પાર્ટી લડશે એમના જૂની પેન્શન યોજનાની વાત હશે ફિક્સ પગારની વાત હશે આમ આદમી પાર્ટી લડશે જીઆરડીયુ કાયમી કરવાની લડત હશે સરકાર સામે આમ આદમી પાર્ટી લડશે પણ જે ઉચ્ચ અધિકારીઓ નાના નાના કર્મચારીઓને પીઆઈપીએસઆઈઓ ને અમારા લોકોને રંજાડવા માટે મોકલી આપે અમારા પોલીસ અધિકારીઓને અમારી સામે ઘર્ષણ પેદા કરવા એસી ચેમ્બરોમાં બેઠેલા આઈપીએસ અધિકારીઓ એ ભાજપના એજન્ટ બનીને કામ કરતા હશે ખાલી કરાવે છે લેવલિંગ કરેલા હોય કૂવા કરવાના હોય બોર કરવાના હોય અટકાવી દે છે અને હેરાન પરેશાન થાય છે ત્યારે જંગલ ખાતા પણ આ મંચ પરથી અમે ખુલ્લી ચેતવણી આપીએ છીએ આ જંગલ અમારા આદિવાસીઓ સાચવેલું છે તમારો જંગલ ખાતું ઓગણીસો બન્યું છે અને બાદમાં તમે આવીને અહીંયા અમારા લોકોને ખાલી ખાલી કરવાની વાત વાત કરો કરો જમીન ત્યારે આ જંગલ ખાતા છું આવનારા દિવસોમાં અમારા જંગલ જમીન ખેડતા આદિવાસી હોય એસટી હોય કે ઓબીસી કે એસસી હોય એમને હેરાન પરેશાન કરવાનું જો કામ તમે કરશો તે દિવસે અમે અમારા ઓજારો સાથે રોડ પર ઉતરીશું તમારું જંગલ ખાતું પણ અહિયાં નજરે નથી પડવા ત્યારે સાથીઓ આ ભાજપની સરકારની જે વ્યવસ્થા છે અધિકારીઓથી રાત ચાલે છે ત્યારે એમની સામે પરિવર્તન લાવવાનું છે તમારી મૂળભૂત સુવિધાઓ આજ દિન સુધી આપી નથી રહ્યા સરકાર આજે તમારા વિસ્તારમાં શાળાઓમાં શિક્ષકો નથી બાળકોને બેસવા માટેના ઓરડા નથી અહીંયા કેટલાય ગામો એવા છે કે એમ્બ્યુલન્સ નથી પહોંચતી ત્યારે એવા ગામોમાં પણ આ લોકો વિકાસ વિકાસની વાતો કરે છે ત્યારે અમે તમને કહેવા માટે આવ્યા છે હવે જીતો અને સત્તામાં આવીને લોકોની સેવા કરો એ કામ માટે અમે આવ્યા છીએ તમે બધા જાણો છો અમે આ સરકાર સામે આપણા વિદ્યાર્થીઓના શિક્ષણની વાત કરીએ નોકરીની વાત કરીએ અનામત બચાવવાની વાત કરીએ